તો બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાઓમાં આવતીકાલે રવિવારે ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યપદ માટે મતદાન યોજાવાનું છે જેમાં ત્રણસો ત્રણ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી ઓગણીસમાં પેટા ચૂંટણી તેમજ ઓગણસાઠ પંચાયત સમરસ થઈ છે જેમાં નવસો ત્રીસ સરપંચ અને ચાર હજાર પાંચસો પચાસ સભ્યપદના ઉમેદવાર માટે કુલ છ લાખ અડતાલીસ હજાર બસ્સો અગિયાર મતદારો મતદાન કરશે જેને લઈ પારનપુર એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી મતપેટીઓ સાથે બુથ ઉપર સ્ટાફને રવાના કરવામાં આવ્યો છે આ ચૂંટણી દરમિયાન કુલ ચાર હજાર પાંચસો પચાસ કર્મચારીઓ ચૂંટણીમાં ફરજ બજાવશે તંત્ર દ્વારા ચૌદ તાલુકાઓમાં હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે આવતીકાલે રવિવારે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે તેમજ મતદાન પૂર્ણ થયા બાદ મતપેટીઓ રૂમમાં રાખવામાં આવશે તેમજ 25 જૂનના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે જે તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે પાલનપુર તાલુકાના ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી અંતર્ગત ડિસ્પેચિંગની કામગીરી થઈ રહી છે આ કામગીરી સંદર્ભે હાલ આપો જે નિયુક્ત સ્ટાફ છે બધો હાજર છે સાથે સાથે પોલિંગ સ્ટાફને આજે રવાના કરવાનો છે ચૂંટણી પ્રક્રિયાની તમામ સામગ્રી સાથે જેટલો પોલિંગ સ્ટાફ જેમાં ફર્સ્ટ પોલિંગ ઓફિસર મહિલા પોલિંગ ઓફિસર અને પટાવાળા છે આ રીતે દરેક મતદાન મથક દીઠ પોલિંગ સ્ટાફ અહીંથી મતદાન સામગ્રી લઈ અને જે ડેડિકેટેડ વેહિકલ નક્કી કરવામાં આવેલા છે સુરક્ષા સાથેના એમાં આજે પોતાના મતદાન મથકોએ રવાના થશે ટોટલ ચાર જોન રૂટ બનાવવામાં આવેલા છે અને આસિસ્ટન્ટ જોનલ ઓફિસરની સાથે રહેશે અને રૂટ ઉપર દરેક મતદાન મથકે પોલિંગ સ્ટાફ સામગ્રી સાથે પહોંચી જાય એ અંગેની પણ વિગતો પૂરી પાડશે સાથે સાથે મતદાન સ્ટાફને અહીંથી અંદાજિત એક વાગે રવાના કરવાના છીએ બાર વાગેથી એમને ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરી રહ્યા છે એટલે એક વાગે મતદાન સ્ટાફ અહિયાંથી રવાના થશે અને મોડા મોડો પાંચ વાગ્યા સુધીમાં જે તે મતદાન મથકે સ્ટાફ પહોંચી જાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે હાલ અહીંથી ડિસ્પેચિંગ ની કામગીરી દરમિયાન આપણે ફર્સ્ટ એડ બોક્સ સાથેની મેડિકલ ટીમ પણ એક ઉપસ્થિત રાખેલી છે સતત વીજ પુરવઠો જરાય રહ્યો એ માટેની પણ વ્યવસ્થા કરેલી છે સાથે સાથે જે મતદાન સ્ટાફ અહીંથી જઈ રહ્યો છે એમને જરૂરી કોમ્યુનિકેશન પ્લાન પણ આપવામાં આવેલો છે જેથી તાકીદના સંજોગોમાં પોતાના ઝોનલ ઓફિસર પોતાના ચૂંટણી અધિકારી અથવા શાળાના આચાર્યશ્રી અથવા ગામના એફપીએસ એમડીએમ સંચાલક તલાટી કમ મંત્રીશ્રી વગેરેનો સંપર્ક કરી શકે સાથે સાથે તમામ પોલિંગ સ્ટાફને આજે આ ડ્યુટી ઉપર મોકલવામાં આવી રહ્યા છે પહેલા બે વાર ખૂબ જ યોગ્ય રીતે તાલીમ પણ આપવામાં આવેલી છે તાલીમમાં એમને વિડીયોના માધ્યમથી પણ મતપેટીથી ચૂંટણી હોય મતભેદની ચૂંટણીમાં જે જે અગત્યની બાબતો છે એ બાબતો જે અવગત કરી એનું સિલિંગ કરવાની પ્રક્રિયા સહિતની બાબતોથી અવગત કરવામાં આવે છે મતદાનની પ્રક્રિયા આવતીકાલે શરૂ થશે અને મતદાન પૂર્ણ સાંજે તમામ પોલિંગ સ્ટાફ એમના ફારવેલા રૂટ મુજબની ની બસોમાં સુરક્ષા સાથે પરત રિસિવિંગ માટે અત્રેના રિસિવિંગ સેન્ટર એટલે કે જગાણા એન્જિનિયરિંગ કોલેજના માઇનિંગ બિલ્ડિંગમાં પરત આવશે આવતીકાલે રિસીવિંગ અંદાજીત સાંજે સાત સાડા સાત ની આસપાસ થી શરૂ થશે અને મોડામાં મોડું નવ થી દસ વાગ્યાની આસપાસમાં આ કામગીરી અમે ખૂબ જ સુચારુ રૂપે પૂર્ણ કરીશું અને સીલબંધ પેટીઓ સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષા સાથે અને વિડીયોગ્રાફી સાથે જમા કરીશું તારીખ પચીસમી પચીસમી જૂનના રોજ મતગણતરી થવાની મતગણતરી પણ આ જ જગ્યાએ એટલે કે માઇનિંગ બિલ્ડીંગ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે થવાની છે અને એ માટેની પણ જરૂરી પૂરી પૂર્વ તૈયારીઓ શરૂ કરવામાં આવેલી છે